શ્રાવણ માસ અને વાર તહેવારોમાં જૂનાગઢ નજીક આવેલ દેવલધામ તીર્થસ્થાનનું અનેરું મહિમા રહેલું છે. આવો જોઈએ શું છે વિશેષ અહેવાલ મા ન્યૂઝના માધ્યમથી. Story report by Paresh Joshi, Mandvi.
Bhagwati શક્તિપીઠ દેવલધામ તીર્થસ્થાન, બલિયાવડ, જૂનાગઢ એ સ્થાનની આજે મા આશાપુરા ચેનલની ટીમ મુલાકાતે છે. આપણી સાથે છે આજે જીતુભાઈ ગઢવી.
હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ ઉપર આપ પધાર્યા અને આ વિષયો લઈને નીકળ્યા છો, ધાર્મિક સંસ્થાઓની મુલાકાત લેવી એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. આ જૂનાગઢ ક્ષેત્રમાં બલિયાવડ ગામની નજીક ભગવતી આઈ શ્રી શક્તિપીઠ દેવલમાનું ધામ આવ્યું છે, જે માં દેવલમાં જ સ્વયં ચારણાઈ પરંપરામાંથી આવે છે અને ચારણાઈ પરંપરાના જેટલા સિદ્ધાંતો અને સનાતન ધર્મને લગતા જેટલા સિદ્ધાંતો છે એમનું નિર્વાહન કરે છે. દેવલમા ધામની અંદર ભાવિક ભક્તો ચારણો આઈ પરંપરાને ખૂબ સૌરાષ્ટ્ર અને રાજસ્થાનમાં માને છે. 18 વર્ણની ચારણ પરંપરાની કુલદેવીઓ રહી છે. એ આસ્થાના કેન્દ્રથી અહીં ભાવિક ભક્તો માના દર્શનાર્થે આવે છે. અહીં સમયે સમયે અંતરે ઉત્સવો પણ થાય છે. અન્નક્ષેત્ર, રહેવાની સુવિધા અને અખંડ યજ્ઞ, જેમાં રુદ્ર યજ્ઞ થાય છે, ચંડી યાગ થાય છે અને ચેતન
ભગવતી શક્તિપીઠ દેવલધામ તીર્થસ્થાન, બલિયાવડ, જૂનાગઢ એ સ્થાનની આજે મા આશાપુરા ચેનલની ટીમ મુલાકાતે છે. આપણી સાથે છે આજે જીતુભાઈ ગઢવી.
હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ ઉપર આપ પધાર્યા અને આ વિષયો લઈને નીકળ્યા છો, ધાર્મિક સંસ્થાઓની મુલાકાત લેવી એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. આ જૂનાગઢ ક્ષેત્રમાં બલિયાવડ ગામની નજીક ભગવતી આઈ શ્રી શક્તિપીઠ દેવલમાનું ધામ આવ્યું છે, જે માં દેવલમાં જ સ્વયં ચારણાઈ પરંપરામાંથી આવે છે અને ચારણાઈ પરંપરાના જેટલા સિદ્ધાંતો અને સનાતન ધર્મને લગતા જેટલા સિદ્ધાંતો છે એમનું નિર્વાહન કરે છે. દેવલમા ધામની અંદર ભાવિક ભક્તો ચારણો આઈ પરંપરાને ખૂબ સૌરાષ્ટ્ર અને રાજસ્થાનમાં માને છે. 18 વર્ણની ચારણ પરંપરાની કુલદેવીઓ રહી છે. એ આસ્થાના કેન્દ્રથી અહીં ભાવિક ભક્તો માના દર્શનાર્થે આવે છે. અહીં સમયે સમયે અંતરે ઉત્સવો પણ થાય છે.
અન્નક્ષેત્ર, રહેવાની સુવિધા અને અખંડ યજ્ઞ, જેમાં રુદ્ર યજ્ઞ થાય છે, ચંડી યાગ થાય છે અને ચેતન ને ચેતન આ યજ્ઞ પ્રતિદિન ચાલુ રહે છે. અને એક ગિરનારના સાનિધ્યમાં દત્ત મહારાજનો અહીં બેસણા છે, મહાદેવનો પણ બેસણા છે, ભગવતીના બેસણા છે. પવિત્ર ભૂમિ છે, તો ભૂમિ પોતાનો ઉર્જાનો સ્ત્રોત હોય છે અને ભગવતીનું ચારણ આઈ પરંપરાના વાહક આઈ શ્રી દેવલમાનું સ્થાનક છે, એટલે ખૂબ રમણીય સ્થાનક છે. સૌને પધારવા વિનંતી અને સૌ આ ધાર્મિક અનુષ્ઠાનોમાં સૌ સહભાગી બને એવી અભિલાષા. અને આપને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આપ પધાર્યા. માના અતુલ્ય સાહસ અને વિચારોથી સૌ અઢારે વર્ણ પ્રભાવિત છે અને આદરથી સ્વીકારે કરે છે. કચ્છમાં જેમ સમૂહલગ્ન હોય, અખાત્રીજના ગામોગામ વૃક્ષારોપણ હોય, શિક્ષણના પ્રયત્નો હોય અને હિન્દુત્વ માટેના ગૌ બાબત, ગૌ રક્ષણ બાબત, યજ્ઞ બાબત, હરેક કાર્યોમાં માના વિચારોને માં રજૂ કરે છે અને સમાજ ખુલ્લા દિલથી એનું અનુકરણ કરે છે. એટલે માના કાયમી આવા પ્રયત્ન રહ્યા છે, જે સમાજ માનવ ઉપયોગી જે વિચારો હોય એનું વાહન કરે અને પોતાના જીવનનું કલ્યાણ કરે એ માટે આ મા સદાય અહીં એવા પ્રયત્ન કરે છે. આ જગ્યા ઉપરથી સદા પ્રયત્ન થતા રહ્યા છે, થશે.
ધાર્મિક સ્થળોની મુલાકાત જરૂરી છે મિત્રો. આપણો હિન્દુ ધર્મ ત્યારે જ ટકશે, આપણે સનાતનીઓ જાગૃત રહેશું તો. એ માટે
હિન્દુ ધર્મ.
ભગવતી શક્તિપીઠ દેવલધામ તીર્થસ્થાન, બલિયાવડ, જૂનાગઢ એ સ્થાનની આજે મા આશાપુરા ચેનલની ટીમ મુલાકાતે છે. આપણી સાથે છે આજે જીતુભાઈ ગઢવી.
હું આપને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ ઉપર આપ પધાર્યા અને આ વિષયો લઈને નીકળ્યા છો, ધાર્મિક સંસ્થાઓની મુલાકાત લેવી એ બદલ આપને ખૂબ ખૂબ અભિનંદન. આ જૂનાગઢ ક્ષેત્રમાં.